ભૂલતા નહીં, જીવાત્માની પાસે બધી જ વ્યવસ્થા હોય, શરીર બરાબર મજબૂત હોય, ધન સંપત્તિ દોલત બધું જ હોય, ત્યારે એમ મનમાં માને જમપુરી બમપુરી કાંઈ છે બે નહીં, બધી વાતો છે, ગપ્પા છે. જમના દૂતો જ્યારે ભેટી જાય ને ત્યારે ખબર પડે. એક સરસ પ્રસંગ તમને સંભળાવું સંભળાવું. જુનાગઢની બાજુમાં છત્રાસા ગામ છે, ત્યાં પાતાભાઈ ગામ ધણી રહેતા હતા. પણ ગામ ધણી ખરા, પણ નહીં ખાવાનું ખાવાનું, નહીં પીવાનું પીવાનું, મીઠ ખાવાનું, મૃગિયા કરે, મીઠ રાંધી રાંધીને ખાય, શરાબ પીવે, બહુ જ ભયંકર જીવન જીવે. એક દાડો ઘટના ઘટી, મૃગિયા કર્યા, બાફ્યા, ન્યા મૃગને પકડીને બિચારાને બાફ્યા. ભક્તો, આપણે તો કેટલા બધા ભાગશાળી, ઠાકોરજી કેવા પવિત્ર પરિવારોમાં આપણને જન્મ આપ્યા. નહીં તો ક્યારેક ક્યારેક ભક્તો આપણે તો સાંભળીએ ને તો આપણું હૃદય આમ ઉદ્વેગને પામી જાય. સાત આઠ વર્ષ પહેલા મેં અમેરિકામાં હતા. એક હરિભક્ત મને વાત કરી, મને કે સ્વામી ખરેખર આપણે ભાગશાળી છે, ઠાકોરજી આપણને કેવા પવિત્ર પરિવારમાં જન્મ આપ્યો, કેવો દિવસ સંપદા આપ્યો કે અમેરિકા સરસ દેખાય, પણ સ્વામી અમુક વાત આપણે સાંભળીએ ને તો આપણું હૃદય ધ્રુજી જાય. મને કે એક પ્રસંગ તમને કહું. અમારી સોસાયટીમાં, સોસાયટી બધાનું ફંક્શન હતું, સોસાયટીમાં બધાને ભેગાનું. મને આમંત્રણ આપ્યું, હું ગયો નહીં, કારણ કે એમાં ડિનર હોય, આપણે ખબર મીટ જ હોય, એટલે હું ન ગયો. એટલે બીજે દાડે બે ચાર જણા મને કે તું કેમ ના આવ્યો, કે મોજ આવી જાત, તને ખબર શું હતું? કે મેં શું હતું? મને કે પ્રોફેશનલ રીતે ભૂંડને બાફ્યું હતું, પ્રોફેશનલ રીતે. એટલે મેં કીધું પ્રોફેશનલ એટલે શું? એ કે જીવતા ભૂંડને પકડી અને એના હાથ પગ એના હાથ પગ બાંધી પગ બાંધી અને પછી એની જીવતી જીવતી ઝાલ ઉતારી નાખવાની પેલા, અને પછી આખા શરીરે એટલે કયો કાગળ કે હા હોય ફોઇલ પેપર આખા શરીરે કે એને છિટકાઈ દેવાનું, અને નીચે ભઠ્ઠો કરવાનો, ઉપર પેલું જાળી હોય એના ઉપર ઉપર નાખવાનું અને બાફવાનું. આખું બફાઈ રહે, મસાલો ભભરાઈ દેવાનો, આઈસ્ક્રીમ ખાઈને કાપી કાપીને ખાધી જવાનું. આને પછી છોડે ઠાકોરજી કોજી, આને આમ જ ખાવો પડે કે ન ખાવો પડે? હે, પણ જીવ જયારે પાપને માર્ગે જાય તે દાડે એને કશું દેખાતું નથી. ભગવાનના ભક્તો બેસ સાંભળે ને કહું છું, ઘેરે બેસ સાંભળે ને કહું છું, મહેરબાની કરી ઠાકોરજી આપણા માટે, માણસને માટે કેટલી ચીજો બનાવી છે. જિંદગીમાં ક્યારે કોઈ પણ સંપ્રદાય તે માનતા જિંદગીમાં ક્યારે મીઠ ખાશો નહીં, એક્સ વગેરે ખાશો નહીં. મારી તમને બહુ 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 મોટી ભલામણ છે. કોઈ પણ કોઈ પણ પ્રાણી હશે, કોઈ પણ પ્રાણી હશે, યાદ રાખજો, એનું શરીર જ્યારે છૂટશે એની પર ભયંકર એટેક તમે કરશો, હાઈની સાથે એનું શરીર છૂટશે. આપણને કોઈ સો ડાળે રાડ પડી જાય, એને તમે આખું કાપી નાખો, બિચારાને કાપી નાખો. એ બચવા માટે વલખા મારતો હોય, વલખા મારતો હોય, એને તમે કાપી નાખો. અને કાપીને ભયંકર રીતે તમે આ એક એક પાપી પેટને માટે, પેટને માટે, આ પેટ ભરવા માટે શા માટે તમે ખોટા પાપો આદરો, શા માટે આદરો છો? અને યાદ રાખજો, કોઈ પાપને માર્ગે જાત હોય એને માર્ગે ભેગા ભેગા તમે નહીં હાલ્યા જતા, એવા મિત્રો નહીં કરશો જેના હૃદયમાં દયાનો છાંટો નથી, એવા મિત્રો નહીં કરશો. બહુ સાચું કહું છું, વેશની શરાબ વગેરે પીતા એને મિત્રો નહીં કરશો, તો જ તમે બચી શકશો. બાકી બચવું બહુ જ ગહન છે, બહુ ગહન છે. પાતાભાઈ જીવતા મૃગલાને બાફી ખૂબ ખાધા, ઉપર શરાબ પીધો, એના કેફમાં સૂતા અને અડધી રાત થઈ, ભયંકર ઊંઘમાં હતા અને ઓચિંતા સ્વપ્ન થયું. સ્વપ્નમાં બે જમના દૂતો દેખાણા, ભયંકર હથિયારો વાળા. એનું ભાઈ સાંભળજો, આંખ ખુલી રાખજો. ભયંકર જમના દૂતો દેખાણા. જમના દૂતોને જોતાની સાથે થઈ શરીર ધ્રુજી ઉઠ્યું કે આ કોણ? આવા માણસ તો કોઈ જોયા જ નથી. ભયંકર ચહેરા, લાલ ગુમ આંખો, મોઢામાં માંસના લોચા ભરેલા, હાથમાં હથિયારો. હજુ તો વિચાર કરે ત્યાં તો બે જણ એક એક ઠપકાર્યા. ફાતાભાઈ રાડ પડી ગઈ. બીજ ફેર મારવા ગયા ને ભાગ્યા, સ્વપ્નમાં ભાગ્યા, ચીસ નાખીને ભાગ્યા. ભાગતા ભાગતા કોઈ ધાર્મિક સ્થાને એવું મનમાં થયું કે અહીંયા જાઓ તો જમના દૂત અટકી જાય, પણ પાછળ જોઈને તો એટલે પાછળ દોડ્યા આવતા, ત્યાંથી ભાગ્યા, બહુ જગ્યાએ ભાગ્યા. પણ જમના દૂતો દેખાતા બંધ થાય ને પાછળ જોવે ને તો બે દોડ્યા આવે પાછળ. પરસ્યો રેબ જેબ પાતાભાઈ, પરસ્યો રેબ જેબ. એમ કરતા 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 કરતા, કારણ કે છત્રાસા જુનાગઢની બગલમાં બાજુમાં જ આવ્યું છે. જુનાગઢમાં કાળવા ચોકમાં આપણું જે મંદિર છે ત્યાં પહોંચ્યા. મંદિરનો દરવાજો ખુલ્લો જોઈ ગયા એટલે બચવા માટે દરવાજાને એન્ટ્રી કરી. થોડાક અંદર ગયા, બીજો દરવાજો આવ્યો, એ પણ ઠાકોરજી મસ્જિદ ખુલ્લો હતો, એમાં એન્ટ્રી કરી. અંદર એન્ટ્રી કરી સભામંડપ દેખાયો અને સભા મંડપમાં સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી આ ધોતિયા પર બે ચાર થીગડા મારેલા અને ગાદલી પર બેઠા હતા. ગાદી પર બેઠા બેઠા આંખો વીચીન સ્વામિનારાયણ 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 માળા કરતા હતા. પાતાભાઈના મનમાં એમ થયું કે સાધુ પુરુષ મને બચાવ બચાવ, નિર્ધાર કે દોડતા સીધા સ્વામીના પગમાં પડ્યા છે, બચાવો બાપુ, બચાવો બાપુ, બચાવો બાપુ, બચાવો. સ્વામી આંખ ખોલી. પાતાભાઈ પાછો વળી જોઈને તો જમના દૂતો દેખાતા બંધ થઈ ગયા. ત્યાં ઊંઘ ઉડી ગઈ. ઊંઘ તો ઉડી પણ હજી હા ધમણ પણ બંધ નહીં થયેલું. મનમાં વિચાર થયો આ શું એમ. પણ પડખું ફરવા ગયા ત્યાં ખબર પડી કે પથ્થર આખી ખરાબ થઈ ગઈ છે, કપડા બપડા બધું ખરાબ થઈ ગયેલું. સ્નાન કર્યું પણ રાતે દેખાલા ભયંકર જમના દૂતો ભૂલાતા નથી. બપોરે ભોજન કરવા બેઠા પણ ભોજન ભાવ્યું નહીં, હજી હા ઉતરતો નથી. મનમાં વિચાર થયો, જે સાધુ પુરુષના દર્શન માત્ર જમના દૂતો જતા રહે એ સાધુને મારે ગોતવા છે. એ સાધુ કોણ છે? અને જુનાગઢ આવ્યા છે. ત્યાં દામોદર કુંડે ગયા, ત્યાં ઘણા બધા સાધુને જોયા, પણ મનમાં થયું આ નહોતા, આ નહોતા, આ નહોતા, આ નહોતા. ફરતા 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 કાલાવાડ કાળવા ચોક આવ્યા અને કાળવા ચોકમાં જ્યાં આપણું મંદિર નજીક આવ્યા દરવાજો, આ જ દરવાજો હતો કે અંદર એન્ટ્રી કરી, બીજો દરવાજો, આ જ દરવાજો. અને આગળ વધ્યા હતો સ્વામી સભામણ બેઠા જ હતા. દોટ મૂકી અને ભખો ભાગી દંડ કર્યા, સ્વામી આપે બહુ મોટી કૃપા કરી, મને બચાવ્યો. સ્વામીના મુખમાંથી શબ્દ નીકળ્યા, પાતાભાઈ જમના દૂતો કેટલા ભયંકર. અને ત્યાં તો આંખોમાંથી આંસુડે ધારાઓ થવા માંડી. સ્વામી આપે બચાવ્યો. સ્વામી કે હજી તો આ સ્વપ્નાના હતા, મૂર્તિમંત તો બાકી છે, ઓછા પાપ કર્યા છે. કેટલાય નિર્દોષ મૃગલાને કાપી કાપીને ખાઈ ગયા છો તમે, કેટલાય બકરાઓને કાપી કાપીને ખાઈ ગયા છો, કેટલાય કુકડાઓને કાપી કાપીને ખાઈ ગયા છો, કેટલાય પ્રકારનો શરાબ પીધો છે, નહીં કરવાનું કર્મ તમે કર્યો છે. પાતાભાઈ શું તમે નથી કર્યું તમારા જીવનમાં પાપ? હજુ તો મૂર્તિમંત આવશે ત્યારે ખબર પડશે. પાતાભાઈ હાથ જોડીને કરગરે, સ્વામી મારા ગુનાને માફ કરો, સ્વામી મારા ગુનાને માફ કરો, સ્વામી મને બચાવો, સ્વામી મને બચાવો. અને ત્યારે સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી મુખમાંથી શબ્દ નીકળ્યા, પાતાભાઈ બચવું હોય તો ભગવાન સ્વામિનારાયણના શરણાગત બનો, કંઠી બાંધો.
અને કરો પ્રતિજ્ઞા, આજ પછી દારૂ નહીં પીવું, મીટ નહીં ખાવ, ચોરી નહીં કરું, વ્યભિચારના પથે નહીં જાઓ, અને તેની આદરું કરો પ્રતિજ્ઞા. સ્વામી તમે જે કોઈ બધું જ કરું પણ આ જમના પાસ થકી મને બચાવો. સ્વામી વર્તમાન ધારણ કર્યા, નિયમ આપ્યા અને કહ્યું, પાતાભાઈ ભગવાન સ્વામિનારાયણનું ખૂબ ભજન કરશો, જાઓ, અમે તમને કહીએ છીએ જમના દૂતો તમને તેડવા નહીં આવે, તમે ભગવાન શ્રીનું ખરેખરું ભજન કરશો ને તો અમે ભગવાન સ્વામિનારાયણ તમને તેડવા માટે અંતકાળે આવશું. અને પાતાભાઈ ખરેખર હરિભગત, બહુ સારા હરિભગત, પરમ એકાંતિક ભક્ત બનીને પછી તો બની જ જાય, કારણ કે અનુભવી હતા. આવે તો જહાં ન પહોંચે રવિ તહાં પહોંચે કવિ, અને જહાં ન પહોંચે કવિ તહાં પહોંચે અનુભવી. ખરેખરા ભગત થયા. અને એ પાતાભાઈનો અંતકાળ જયારે આવ્યો ને ત્યારે સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી ભગવાન સ્વામિનારાયણને સાથે લઈ તેડવા માટે આવ્યા છે. પાતાભાઈ કહ્યું છે ભગવાન સ્વામિનારાયણ મારા ગુરુદેવ ગુણાતીતાનંદ સ્વામીને તેડવા માટે આવ્યા છે, હું ધામમાં જાઉં છું. એમ કઈ આંખ બંધ કરીને ભગવાન શરીરના ધામમાં સીધા આવ્યા છે. અહીંયા બેસીને સાંભળે ને કહું છું, ઘેરે બેસી સાંભળે ને કહું છું કે હજુ કદાચ આજ પેલા ગમે તેવું નબળું જીવન જીવાણું છે, પણ હજુ બાજી તમારા હાથમાં છે, હજુ બાજી તમારા હાથમાં છે. હજુ ભગવાન ભજી લેજો, હજુ ભગવાન ભજી લેજો. હજુ દારૂપાન, મીઠ ભક્ષણ, અનેક પ્રકારના પાપાચારનો ત્યાગ કરજો. તમારું દિલ માને એવા કોઈ સદગુરુને પોતાના ગુરુ તરીકે, સદગુરુ તરીકે સ્વીકારજો અને ભગવાનના શરણાગત બનજો અને ખૂબ ભગવાનનું ભજન કરશો ને તો હજુ હજુ બાજી સુધરી જશે, હજુ બાજી સુધરી જશે. સાવધાન બનજો. અહીંયા બે સાંભળે ને કહું, ઘેરે બે સાંભળે, બધાને કહું હજુ સાવધાન બનજો. ખરા ટાઈમે આ દુનિયામાં આપણું કોઈ નથી. ખરા ટાઈમે તો ભગવાનને ભગવાનના સાધુ. એટલા માટે તો સદગુરુ દેવાનંદ સ્વામી નોંધે.